ઠંડીની સિઝન હોય કે ગરમીની, કોઈ બી ઋતુમાં તું દેશ માટે લડ્યો. ઓ મારા લાડલા, મને ગર્વ છે તારા પર કે તે દેશ માટે પોતાની જાન આપી દીધી. મને ગર્વ છે કે તું દેશનો રક્ષક બન્યો. પણ આ માના હૃદયનું શું? માનું હૃદય તૂટી ગયું. ઓ મારા લાડલા, મને કહીને ગયો હતો કે માં, હું આવું છું, આપણે સાથે જન્મદિવસ મનાવશું. હું રાહ જોતી હતી કે તારી છુટ્ટીયામાં તું આવીશ, પણ તે વાયદો તોડ્યો. તે દેશ માટે કુટુંબ છોડી દીધું, પણ પાછો આવશે એમ હું તારી રાહ જોતી હતી, પણ તું ન આવ્યો. ઓ મારા લાડલા, આ હૃદય મારું દુખે. ઓ મારા લાડલા, મને સરકાર તરફથી મદદ મળી, મને સરકાર તરફથી મદદ મળી, મને રાષ્ટ્રપતિ તરફથી સન્માન મળ્યું, મને પારિતોષિક મળ્યું, મને મેડલ મળ્યું, પણ આ બધું મને શું કામનું મારા લાડલા? તું સ્કૂલે જાતો, મને કહીને જાતો, મમ્મી હું આવું છું, અને હું તારી રાહ જોઈને બેસતી. હું આવીશ પછી આપણે સાથે જમશું. હું તારી રાહ જોતી હતી કે તું સ્કૂલેથી આવશે, આપણે સાથે જમશું. પછી તું સ્કૂલેથી આવતો ને આપણે સાથે જમતા. એક કોળીઓ હું તારા મોઢામાં આપતી, એક કોળીઓ મારા મોઢામાં લેતી. ઓ મારા લાડલા, પણ હવે હું કોને ખવડાવીશ? ઓ મારા લાડલા, આ માનું હૃદય તૂટી ગયું. મારા દીકરા, મારા લાડલા, મને ખબર છે કે તું બહાદુરીથી લડ્યો, તે દેશ માટે તારી જાન આપી દીધી. મને ગર્વ છે કે હું તારી માં છું, પણ તો બી હું એક માં છું. આ હૃદય મારું દુખે, હું શું કરું મારા લાડલા? મેં તારા સ્કૂલના કાર્ડ જો બધું સાચવીને રાખ્યું છે. હું તારી રાહ જોતી હતી કે તું આવીશ, મારો લાડલો, મારો દીકરો. આપણે મને આ બધું શું કામનું? આ મદદ મને શું કામની? તારા પિતાજી બી ગયા, મને કહીને ગયા હતા કે હું આવીશ, હું દિવાળી કરવા આવીશ, પણ એ બી નહીં આવ્યા, એ બી પાછા નહીં ફર્યા. એણે પણ વાયદો તોડ્યો અને તે પણ વાયદો તોડ્યો. આજે મને બધું મળ્યું, રાષ્ટ્રપતિના હાથે સન્માન પણ મળ્યું, પણ મારે શું કામનું મારા દીકરા, મારા લાડલા? આ હૃદય તૂટી ગયું મારા લાડલા.
હું શું કરું? આ ઘર ખાલી ખાલી થઈ ગયું તારા વગર. હું શું કરું? મને ખબર છે, તું ખાલી મારું સંતાન નથી, તું આ દેશનું સંતાન છે. તે ભારત માતાની રક્ષા માટે જાન દીધી છે, મને ખબર છે. પણ આ માનું શું? આ માનું કોણ હવે? ઓ મારા લાડલા, તું મારા એકનો નથી, તું આ દેશનો છે, મારા દીકરા.